હજી તો ખાલી મેં અમારા સ્પોન્સરનું એક ગ્રુપ બનાવ્યું છે, એમાં ખાલી એટલું જ લખ્યું કે આપણે કીડિયારું પૂરવા જાશું. તો બેન, આખી પેપરને આપણા તરફથી એક મોમેન્ટો છે. આવી જાઓ. કરશું. અને ભાવનાબેન અને વર્ષાબેન, આપણે નક્કી કરેલું છે વિઝન ક્લબે કે આઠમી માર્ચે તો આપણે કરીએ જ છીએ અને બધા કરે છે, પણ આપણે અને ખૂબ સરસ સમાજમાં એમનું અભૂતપૂર્વ યોગદાન બદલ વિઝન ક્લબ આપને બિરદાવે છે અને મહાનુભાવોના હસ્તે આપને મોમેન્ટો અને આપણા ત્રણેય પ્રેસિડેન્ટ પણ.
અત્રે પધારેલ આપણા આરએફ.
અને ખૂબ સરસ સમાજમાં એમનું અભૂતપૂર્વ યોગદાન બદલ વિઝન ક્લબ આપને બિરદાવે છે અને મહાનુભાવોના હસ્તે આપને મોમેન્ટો અને આપણા ત્રણેય પ્રેસિડેન્ટ પણ.
અત્રે પધારેલ આપણા આરએફ.
અ, પાંચ પાંચ પચીસ આજના દિવસે અમે વિઝન ક્લબ દ્વારા લોર્ડ મહાશિવાની ઝાંખી રાખેલ અને ખૂબ જ બધાનો સપોર્ટ રહ્યો. એમાં ખાસમાં ખાસ અમે આ વખતે બાળકોની મંત્ર અને શ્લોકની હરીફાઈ રાખેલ અને ઓનલાઈન એ લોકોએ બધાએ અમને વિડીયો મોકલ્યો હતો, એમાં એકસો ને એકત્રીસ એન્ટ્રી આવી હતી. તો આ બહાને લોકો વેકેશનમાં સરસ મજાના મંત્રો અને શ્લોક શીખ્યા. અને બીજી આજે શિવજીની ઝાંખી નિમિત્તે અમે શંખનાદની કોમ્પિટિશન પણ રાખેલી, તો એમાં પણ થર્ટી ટુ એન્ટ્રી આવી હતી અને બાળકોમાં પણ એકસો ને બત્રીસ એન્ટ્રી આવી હતી. અને અહીંયા પણ અ, જ્યારે પણ શિવજીની ઝાંખી ચાલુ હતી ત્યારે અમે ધાર્મિક પાત્રોની કોમ્પિટિશન પણ રાખેલી, તો એમાં પણ ખૂબ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ મળેલો. અને હા, શિવજીની ઝાંખી માટે અમને સિંગર દુલારીબેન અને એમની ટીમ અમારી સાથે હાજર હતી અને ખૂબ જ ભક્તિમય વાતાવરણ એમને ઊભું કર્યું અને આખું ઓડિયન્સને એમને અ, ભક્તિરસમાં તરબોળ કરી દીધા. અને આજની ઝાંખી જામનગરમાં એક યાદગાર ઝાંખી બની રહેશે, તે સુપર ડુપર ઝાંખી રહી. અને હા, આજના દિવસે અમને ગૌરવ છે કે દિવ્ય ભાસ્કર અને ખબર ગુજરાત આ બંને ન્યૂઝપેપરને અમે અમારા વિઝન ક્લબ વતી એમના સામાજિક અભૂતપૂર્વ યોગદાન બદલ અમે એ લોકોને એક એપ્રિસિએશન એવોર્ડ પણ આપ્યો છે. અને સ્પેશિયલ કે જે નિકુલદાનભાઈ ગઢવી પત્રકાર છે અને શ્રી ગોરીભાઈ, એમને હિંમતભાઈ ગોરીને પણ અમે પત્રકાર તરીકે એને બિરદાવ્યા છે. અને ખાસ જય કેબલવાળા શ્રી વિપુલભાઈ ચૌહાણ કે જે સતત અમારા લેડીઝના કાર્યક્રમો અને એપ્રિશિએટ કરે છે અને પોઝિટિવ ન્યૂઝ માટે પણ એ લોકો સાથ સહકાર આપે છે. તો આજે અમે ભાગ્યશાળી છીએ કે અમને આટલા બધા એવોર્ડ આપવાની અમને અ, અ, તક મળી અને આજનો કાર્યક્રમ બધાના સાથ સહકારથી ખૂબ સરસ રહ્યો. શેતલબેન શેઠનો પણ ખૂબ મોટો ફાળો હતો અને મારી સમગ્ર ટીમ અને મારા ત્રણેય પ્રેસિડેન્ટ આજના કે જે બીનાબેન સનિસ્તરા, યોગિતા માસરાની અને રૂપાબેન લધાણી અને મારી આખી વિઝન કમિટી અને સ્પેશિયલ અમારા અલ્પાબેન, મારા માવડી, બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય જિનેન્દ્ર.